અંકલેશ્વર શહેરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં મામલતદાર બંધ કરાયેલા હાટ બજાર ફરીથી શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે વેપારીઓએ મોરચો માંડ્યો છે. વિવિધ ગામડાઓમાં ભરાતા હાટ બજારમાં શાકભાજી સહિતની ચીજવસ્તુઓ સસ્તા ભાવે મળતી હોવાથી લોકો ખરીદી માટે આવતા હોય છે, પરંતુ ગંદકી, ચોરી અને ટ્રાફિક જામના કારણોસર મામલતદારે સંલગ્ન ગામોના તલાટીઓ અને સરપંચોને હાટ બજાર બંધ કરાવી દેવા આદેશ કર્યો છે. મામલતદારના આદેશ બાદ હાટ બજાર બંધ થઈ જતા અનેક નાના વેપારીઓ બેકાર બની ગયા છે. બેકાર બનેલા વેપારીઓએ મામલતદાર અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વેપારીઓએ હાટ બજાર ફરી શરૂ કરવાની માંગણી કરી છે. આ હાટ બજારો અઠવાડિયાના જુદા જુદા દિવસોને શનિવારે, રવિવારે, સોમવારે, મંગળવારે, બુધવારે અને ગુરુવારે ભરાતા હતા. નાના છૂટક વેપારીઓ અને શનિવારની બજારના આયોજકોને નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર આપ્યું છે. વેપારીઓએ રજૂઆત કરી કે હાટ બજાર બંધ થવાની તેમની રોજીરોટી છીનવાઈ જશે અને તેમના પરિવારો સમક્ષ આજીવિકાનો ગંભીર પ્રશ્ન ઊભો થશે. વેપારીઓએ પોતાના પરિવારના ભરણપોષણની ચિંતા વ્યક્ત કરી છે અને હાટ બજાર ફરી શરૂ કરવાની માંગણી કરી હતી.
હાટ બજાર ચલાવું છું અને બધા વેપારીઓ રોજગારી અને ધંધો કરે છે શનિવારી હાટ બજારમાં, અને બધા જ બજાર ચાલુ થવા જોઈએ. હરેક બજાર માર્કેટ ચાલવા જોઈએ કે બધાની રોજગારી ચાલે. અમારી કોઈ સરકારી નોકરી નથી, બરાબર? અમે મહેનત કરીને જીવીએ છીએ અને પોતાની જાતે મહેનત કરીએ છીએ અને બધાના રોજગાર બી એની પર ચાલે છે. છોકરાઓ ભણવાનો ખર્ચો બી અમે હાટ બજાર પરથી કરીએ છીએ. એટલે અમારા હાટ બજાર, હરેક હાટ બજારને બધા જ હાટ બજાર ચાલવા જોઈએ. આટલી અમે મામલતદાર સાહેબને આવેદન પત્ર સાહેબને આપવા માટે આવેલા છે અને આવેદન પત્ર સાહેબને આપી દીધેલું.
અંકલેશ્વર, નેત્રંગ અને વાલિયામાં ભરાતા હાટ બજાર લોકો માટે ઘણા ઉપયોગી છે, પણ વેપારીઓ સ્વચ્છતા જાળવતા નહીં હોવાથી ગંદકી ફેલાઈ રહી છે. બજારમાં ખરીદી કરવા માટે આવતા લોકો તેમના વાહનો આડેધડ રીતે પાર્ક કરી દેતા હોવાની ટ્રાફિક જામ થાય છે. બજારમાં ભીડ ઉમટતી હોવાથી ખિસ્સા કાતરુઓ પણ ઉપદ્રવ વધ્યો હતો. અસંખ્ય ફરિયાદો બાદ તંત્રએ આખરે તમામ હાટ બજાર બંધ કરાવી દેતા આદેશ કર્યો છે, જેની સામે બેરોજગાર બનેલા વેપારીઓએ વિરોધ શરૂ કરી દીધો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.